જૂનાગઢના મહાશિવરાત્રી મેળામાં બીજે દિવસે પણ હયે હયુ દળાય તેટલી ભાવિકોની ભીડ જોવા મળી. મહાશિવરાત્રિના મેળામાં ભોજન, ભજન અને ભક્તિનો મહાસાગર જામ્યો છે, ત્યારે આ વખતે મહાશિવરાત્રિમાં 12થી 15 લાખ જેટલા ભાવિકો ઉમટે તેવી સંભાવના દેખાઈ રહી છે. શિવરાત્રિના આ મેળામાં વહીવટીતંત્ર દ્વારા આવનારા લાખો શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ન પડે તેની ખાસ તકેદારી રાખવામાં આવી છે. જૂનાગઢ પોલીસ વડા હર્ષદભાઈ મહેતાના વડપણ હેઠળ પોલીસના મેળામાં ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો. ભવ ભવનો નાથ એટલે ભવનાથ અને આવા જ ભવનાથ મહાદેવના સાનિધ્યમાં હાલમાં જૂનાગઢ ખાતે ભવનાથમાં મહાશિવરાત્રિના મેળાનો પ્રારંભ ભોજન, ભજન અને ભક્તિના ભાવ સાથે ગઈકાલથી થઈ ચૂક્યો છે. ભવનાથ મહાદેવના પૂજન અર્ચન અને ધજારોહણ કર્યા બાદ મહાશિવરાત્રિ મેળાનો શુભારંભ કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા સહિતના વહીવટીતંત્રના અધિકારીઓ, મહાનગરપાલિકા પદાધિકારીઓ, જિલ્લાના અગ્રણી આગેવાનો અને ભવનાથના સાધુ સંતો અને મહંતોની મોટી સંખ્યાની ઉપસ્થિતિમાં પરંપરાગત મહાશિવરાત્રિનો મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારે મેળાના પ્રથમ દિવસે હૈયે હૈયું દળાય તેટલી ભાવિકોની ભીડ જોવા મળી હતી. જ્યાં જોવો ત્યાં મેળામાં હરિહરનો નાદ ગુંજી રહ્યો હતો. ત્યારે અનેક સેવાભાવી સંસ્થાઓના અન્નક્ષેત્રોમાં લોકોને ભાવતા ભોજન કરાવતા આવી રહ્યા છે. ત્યારે દિવસ રાત પ્રસાદરૂપી ભોજન પીરસાઈ રહ્યું છે. મહાશિવરાત્રિના મેળામાં અનેક સાધુઓની ધૂણીમાં જય ગિરનારી અને અલખ નિરંજનના નાદ સંભળાઈ રહ્યા છે. ત્યારે ભાવિકો આ સાધુઓના ભક્તિપૂર્વક દર્શન કરતા નજરે પડી રહ્યા છે. અહીં કિન્નર અખાડા પણ આકર્ષણનું કેન્દ્ર જોવા મળે છે. કેમેરામેન રાવલિયા મધુ સાથે reporter Jagdish Yadav, Azad media live, Junagadh.
બાપુ, આ પ્રેસ વાળા ભાઈને આપી દો ને.